ભુજના હમીરસર તળાવમાં અજાણી વ્યક્તિ ડૂબી જતા ચકચાર મચી. તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ, સમય અગિયાર પિસ્તાલીસથી બાર ત્રીસ વચ્ચે ભુજ ફાયર સ્ટેશનમાં કોલ આવતા ભુજમાં આવેલ હમીરસર તળાવમાં કોઈ અજાણી વ્યક્તિ ડૂબી ગયેલ છે એવો કોલ આવતા ભુજ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક પહોંચી વ્યક્તિને બહાર કાઢેલ હતી અને કામગીરીમાં ફાયર ડીસીઓ રવિરાજ ગઢવી, મહેશ ગોસ્વામી, ભગતસિંહ જાડેજા, ફાયરમેન યશપાલસિંહ વાઘેલા, ઇમ્તિયાઝ સમા, સુનિલ મકવાણા, વિશાલ ગોર જોડાયા હતા.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.